મહેસૂલી કર્મચારીઓના વિવિધ પ્રશ્નો મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસૂલી કર્મચારીઓના વિવિધ પ્રશ્નો મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસૂલી મહામંડળ દ્વારા સરકારશ્રીમાં કરેલ તારીખ 16/10/2024ની રજૂઆત. મહેસૂલી મહામંડળ દ્વારા સરકારશ્રીમાં કરેલ તારીખ 17/12/2024ની રજૂઆત. આજરોજ સાહેબને સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવી હતી કે રાજ્યમાં ફરજ બજાવતા કર્મચારીઓના જિલ્લા ફેરબદલીની જેટલી રજૂઆતો વિભાગ ખાતે હાલ પડતર છે તેનો તાત્કાલિક નિર્ણય કરવો તેમજ હવે પછી રજૂ થતી જિલ્લા ફેરબદલીની નવી અરજીઓ માટે ઓનલાઈન પ્લેટફોર્મ મારફતે પારદર્શક પદ્ધતિનો ઉપયોગ કરવો જરૂરી છે. કલેક્ટર શ્રી કક્ષાના જિલ્લા કક્ષાના એનઓસી મેળવવાની પ્રથા બંધ કરી જિલ્લા બદલીની અરજીઓનો જે તે વર્ષમાં નિકાલ કરવાની પ્રથા અમલમાં મૂકવી. કારકુનથી નાયબ મામલતદારશ્રીના પ્રમોશનની કાર્યવાહી હાલ ચાલુમાં છે, જેમાં હાલ ઉપલબ્ધમાં મહત્તમ જગ્યાઓ પર પ્રમોશન આપવામાં આવે છે અને વર્ષ 2015માં નિમણૂક પામેલ તમામ કારકુનોને એકસાથે પ્રમોશન આપવાની કાર્યવાહી કરવા તેમજ હાલમાં તથા અગાઉ જે નાયબ મામલતદારોની માંગણી કે મંજૂરી વગર જિલ્લા ફેરબદલી કરેલ છે તે તમામ હુકમો રદ કરવા તથા ભવિષ્યમાં આવા હુકમ ના કરવા વિનંતી કરવામાં આવી છે અને અનેક બીજા મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી.
રેવન્યુ કર્મચારીઓ દ્વારા વિવિધ પ્રકારની માંગણીઓ, એમની અંદર ક્લર્ક, રેવન્યુ તલાટી અને નાયબ મામલતદાર, આ ત્રણેય સંવર્ગની જે માંગણીઓ છે એ માંગણીઓ બાબતે વિવિધ એમની પડતર માંગણીઓ છે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમની અંદર તાજેતરમાં થયેલી ટ્રાન્સફર્સ, એમના પ્રવર્તા યાદી અને અન્ય મુદ્દાઓ વિશે એમણે આવેદનપત્ર આપ્યું છે. આ માંગણીઓ એમની આપણે વિભાગમાં મોકલીશું અને ત્યાર પછી સરકાર દ્વારા નિયમો અનુસારની કાર્યવાહી આગળ હાથ ધરાશે.
આજે અમે કુલ ચાર મુદ્દાઓ માટે આવેદનપત્ર આપ્યું છે. એક, 2012ના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરે, 2015ના ક્લાર્કને પ્રમોશન આપે, સરકારશ્રીમાં જે અમારે જિલ્લા ફેરબદલીની અરજીઓ પડતર છે તેઓને જિલ્લા ફેરબદલી કરી આપે અને ચોથો ખાસ મુદ્દો કે જે હમણાં અઠવાડિયા 15 દિવસ પહેલા જે નાયબ મામલતદારોની વગર કોઈ કારણે જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવી છે તેઓને તેઓના મૂળ મહેકમે પરત કરવામાં આવે. આ ચાર કારણે અમે આજ રોજ કલેક્ટર સાહેબને વડોદરામાં આવેદનપત્ર આપે છે અને બીજા ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પણ કલેક્ટર સાહેબશ્રીઓને આવેદનપત્ર આપેલ છે.
કલેક્ટર સાહેબે તમને સાંભળ્યા છે, શું કીધું?
હા, કલેક્ટર સાહેબે કીધું કે આ બાબતે સરકારશ્રીમાં યોગ્ય નિકાલ કરશે અને ચર્ચા કરશે.
આપનું નામ?
ચિરાગ રાણા, ઉપપ્રમુખ, વડોદરા જિલ્લા મહેસૂલ મંડળ.
આજે વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ દ્વારા ચાર મુદ્દામાં જે આવેદનપત્ર આપ્યું છે, જેમાં 2012ના નાયબ મામલતદારશ્રીઓ કે જેમનું સિનિયોરિટી યાદી બાબતે છે, ઘણા સમયથી જિલ્લા બદલીઓ માટે જે પેન્ડિંગ અરજીઓ છે એના માટે. ત્રીજો જે મુદ્દો છે તે 2015ના જે ક્લાર્ક છે તેમને પ્રમોશનનો મુદ્દો અને ચોથો જે અત્યારે જિલ્લા ટ્રાન્સફર કરવામાં આવેલા છે, જે રાજ્યના ઘણા જિલ્લામાંથી નાયબ મામલતદારની અચાનક બદલી કરવામાં આવી છે, તો એમને મૂળ પરત જિલ્લામાં કરે તે બાબતે માન્ય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
તેમને સાહેબશ્રીએ રાજ્ય લેવલે તેમની ચર્ચા કરવામાં આવશે અને તેનો હકારાત્મક નિકાલ થાય એવો પ્રયત્ન કરશે. મારું નામ જયેશ કુમાર પરમાર, મહામંત્રી, વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ.